આ ન્યૂઝના પ્રાયોજક છે પ્રેમવતી fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. કપરાડા તાલુકાના જોગવેલમાં રાધાકૃષ્ણ મંદિરના જીર્ણોદ્ધાર અર્થે શિવકથા યોજાઈ. કપરાડા તાલુકાના જોગવેલ ગામે રાધાકૃષ્ણ મંદિરના જીર્ણોદ્ધાર અર્થે શિવકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. રાત્રિ દરમિયાન યોજાતી આ શિવકથામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. ભાનુશાલી પરિવાર દ્વારા આયોજિત તારીખ 8/5/2024થી તારીખ 16/5/2024 સુધી શિવ મહાપુરાણ કથાનું જોગવેલ ખજૂર ફળિયા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. રાત્રિના 8 વાગ્યાથી 11 વાગ્યા સુધી યોજાતી આ શિવકથાનું રસપાન વ્યાસપીઠ ઉપરથી દીપકભાઈ શાસ્ત્રીએ પોતાની સંગીતમય વાણીમાં શિવ મહાપુરાણ કથાનું રસપાન કરાવી ભાવિક ભક્તોને તૃપ્ત કર્યા હતા. તેમણે જણાવ્યું કે કળિયુગમાં ભગવાનનું ભજન અને ભક્તિ એ આત્માને મોક્ષ સુધી લઈ જવાનો માર્ગ છે. શિવ મહાપુરાણ કથાનું ચિંતન, મનન અને શ્રવણ કરવાથી વ્યક્તિને મોક્ષ પ્રાપ્તિ સુધીનો માર્ગ મળે છે. કથાના અંતિમ દિવસે ભાનુશાલી પરિવારના સભ્યો તેમજ વલસાડથી વિશેષ અતિથિ રૂપે અશોકભાઈ મંગે અને તેમના પુત્રએ હાજરી આપી હતી. તેમણે પણ કહ્યું કે ભાનુશાલી પરિવાર દ્વારા યોજાયેલી ખજૂર ફળિયા જેવા વિસ્તારમાં પોતાની કર્મભૂમિ બનાવી અનેક વિવિધ ધાર્મિક પ્રવૃત્તિઓ એકલા હાથે કરી રહ્યા છે, એ ખૂબ મોટી વાત છે. સાથે જ ભગવાન શ્રી રાધાકૃષ્ણ મંદિરના જીર્ણોદ્ધાર કરવા તેઓ એકલે હાથે સક્ષમ છે, પરંતુ તેમણે તમામને લાભ મળે તે માટે શિવ મહાપુરાણ કથાનું આયોજન કરીને લોકોને નિમિત્ત બનાવ્યા છે. ભગવાન રાધાકૃષ્ણ મંદિરનો જીર્ણોદ્ધાર કરવાનું કામ કર્યું છે, જે ખૂબ મોટી વાત કહી શકાય. કથાના દિવસો દરમિયાન મહાપ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. રાધાકૃષ્ણ મંદિરના જીર્ણોદ્ધારમાં અનેક દાનદાતાઓએ બંને હાથો ખુલ્લા રાખીને દાનની સરવાણી વહાવી હતી. સમગ્ર આયોજનને સફળ બનાવવા માટે ભાનુશાલી પરિવારના લખુભાઈ ભાનુશાલી તેમજ ગામના યુવક મંડળના સભ્યો કાર્યક્રમને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી.
હતી અનુસાર 9 દિવસ સુધી અહીંયાથી ભગવાન શિવ પુરાણનું કથન મેં કર્યું. એ કથા દરમિયાન કંઈ ભૂલચૂક થઈ ગઈ હોય તો વ્યાસપીઠ ઉપરથી ક્ષમા પ્રાર્થના માંગુ છું. કોઈનું દિલ દુભાયું હોય વતી પણ ભગવાન શિવ પાસે વ્યાસપીઠ ઉપર ક્ષમા પ્રાર્થના કરીએ. હરિ અનંત, હરિકથા અનંતા. અહીંયા આપણે સૌ કથાને વિરામ આપીએ. કથાની માધ્યમથી રાધાકૃષ્ણ મંદિરના જીર્ણોદ્ધાર અર્થે જે ફૂલ ફૂલની પાંખડી અર્પણ કર્યા એના નામની યાદી ગઈકાલે મેં એવું કીધું, હું જાતે વાંચીશ. આપે છે, જોરદાર તાળીઓ તેમને વધાવીએ. જેઠાલાલ વિરલભાઈ ભાનુશાળી 11,111 રૂપિયા દાન પેટે આપે છે, જોરદાર તાળીઓથી વધાવીએ. માતૃશ્રી ચુકીબેન.
જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે આ સ્વાગતને વધાવીએ. અરવિંદભાઈ ભાનુશાલીનું સ્વાગત કરવા માટે હું સતીશભાઈને વિનંતી કરું. ગડગડાટથી આ પ્રસંગને આપણે સૌ તાળીઓના ગડગડાટથી વધાવીએ.
ખરેખર કામને દીપાવી દીધો.
ધ્રુવભાઈ ભાનુશાલી જ્યાં હોય ત્યાંથી સ્ટેજ પર આવે, નમ્ર વિનંતી. ભાનુશાલીનું સ્વાગત કરવા માટે હું જગદીશભાઈને નમ્ર વિનંતી કરીશ કે સ્ટેજ પર આવી સન્માન કરશે. હિતેશભાઈને નમ્ર વિનંતી કરું કે સ્ટેજ પર આવી અને બાબુ
માતા જાગુબાઈ ઢૂંઢ રહી ને મેરા
જય હો.
ઉદો દેખા, ઉદો દેખા, ઉદો દેખા.